શિક્ષણ જગતની વાત છે, શિક્ષણની વાત છે, ત્યારે આપણા શિક્ષણ અધિકારી એવા વિપુલભાઈ મહેતા આપણી સાથે ઉપસ્થિત છે. વિપુલભાઈ મહેતા કે જેઓએ પોતાની કારકિર્દીની શરૂઆત વર્ષ 2003માં રાજકોટની પ્રતિષ્ઠિત શાળામાં એક મદદનીશ શિક્ષક તરીકે કરી હતી. 7 વર્ષ સુધી તેમણે વિદ્યાર્થીઓને જ્ઞાન પીરસી શિક્ષણનો પાયો મજબૂત કરી. શિક્ષણના વ્યાપક અનુભવ બાદ તેઓ ડીઆઈઈટી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં ટીચર એજ્યુકેટર તરીકે જોડાયા. 7 વર્ષ દરમિયાન તેમણે રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના વિવિધ તાલીમ કાર્યક્રમમાં સહભાગી થઈ પોતાની ક્ષમતાઓમાં વધારો કર્યો. ત્યારબાદ શિક્ષણના બહોળા અનુભવ બાદ તેમણે જીપીએસસીની પરીક્ષા પાસ કરી અધિકારી તરીકે ડીઓઈ કચેરીમાં પોતાની સેવા આપી અને સફળ 7 વર્ષ પૂર્ણ કર્યા બાદ તેમની પ્રતિભા અને નિષ્ઠાને ધ્યાને રાખી ક્લાસ 1 અધિકારી તરીકે જોડાયા. એવા આજના આપણા ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે એવા માર્ગદર્શક, સ્નેહી અને શુભેચ્છક ડીઓ શ્રી વિપુલ મહેતાને વિનંતી કરીશ કે તેમના ઉદ્બોધનથી આજના કાર્યક્રમની શરૂઆત કરે, જેથી ત્યાર પછી આપણે પેનલ ડિસ્કશન ઉપર જશું.
ઘણીવાર એવું થાય કે આપણું કાર્ય જે છે એ અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવે તો થોડી હળવાશ થઈ જાય કે ના ભાઈ, ઘણું બધું કામ હતું ને એમાં આપણું નાનકડું એવું કામ જે છે એ અન્ય સંસ્થા દ્વારા થઈ જાય તો હળવાશની પળોનો અનુભવ થાય. એટલે ખબર ગુજરાતને આજે અભિનંદન એટલા માટે પાઠવું કે આ કાર્ય જે છે એ વહીવટી તંત્ર તરીકે, શૈક્ષણિક તંત્ર તરીકે અમારું છે. એની જગ્યાએ આ આખે આખું જે કાર્ય જે છે એ આપણું બનાવી અને આજે વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ થઈ રહ્યા છીએ. ત્યારે મંચ ઉપર ઉપસ્થિત સૌ તજજ્ઞ મિત્રો, જેમને બહોળો અનુભવ છે, પછી એ સાયકોલોજીનું ક્ષેત્ર હોય કે શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી મેડિસિનનું ક્ષેત્ર હોય, એ તમામ મિત્રોને વંદન સાથે આજે 130મો એપિસોડ હતો માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાત, કદાચ કોઈક સાંભળતા હોય તો સરસ મજાની વાત એમાં જે એમણે રજૂ કરી છે, એમનું ક્રક્ષ જે છે એ તમને બધાને ઉપયોગી થાય એવું છે. એમણે વાત કરી છે પરફેક્શનની, એમણે વાત કરી છે ક્યાંક ને ક્યાંક ડિવોશનની. આપણે જે કાર્ય કરી રહ્યા છીએ એ કાર્યમાં પ્રોફિશિયન્સી, ઉત્કૃષ્ટતા આપણે જેને કહીએ, પછી એ ભણવાનું કામ હોય કે ભણાવવાનું કાર્ય હોય કે પ્રેસ અને મીડિયાનું કાર્ય હોય કે અન્ય કોઈ પણ કાર્ય હોય, એ કાર્યમાં ક્યાંક ને ક્યાંક જો આપણે ઉત્કૃષ્ટતા લઈ આવશું, પ્રોફિશિયન્સી લઈ આવશું, તો એ કાર્ય જે છે એ દીપી ઉઠે. એમણે વાત કરેલી એકચ્યુઅલી પ્રોડક્ટ ઉપર સાહેબે એઆઈની વાત કરતા હતા, સાહેબ ન્યુક્લિયર એનર્જીની વાત કરતા હતા, પ્રોડક્શનની વાત કરતા હતા. એ પ્રોડક્શનમાં પ્રોડક્શન કેવું હોવું જોઈએ એમાં સ્પેસિફિકલી એમણે વાત કરી ક્વોલિટીની. એટલે આપ સૌ અત્યારે વિદ્યાર્થી અવસ્થામાં છો. વિદ્યાર્થી અવસ્થા તરીકે વિચારવા જઈએ તો મારું કાર્ય જે છે માત્ર અને માત્ર વિદ્યા મેળવવાનું છે. અત્યારે બીજું તો કોઈ કાર્ય જ નથી આપની પાસે, વિદ્યાર્થીઓ પાસે પર્ટિક્યુલરલી. તો એ જે કાર્ય આપ કરી રહ્યા છો, એ વાંચનનું કાર્ય હોય, લેખનનું કાર્ય હોય, પણ જોડાયેલું છે એ વિદ્યા ગ્રહણ કરવા સાથે. તો એ કાર્યની અંદર ઉત્કૃષ્ટતા લઈ આવો. એટલે I don't think so કે અહીંયા જેમણે 80% કીધા ને કે ના ભાઈ મારે 80% લઈ આવવા છે, એમને 80 નહીં 85% આવશે. એક દીકરીએ સરસ મજાનું કીધું 95% આવશે, 95 નહીં 98% આવશે, if you provide your proficiency in your work. તમે જે વાંચન કરી રહ્યા છો એ વાંચનમાં આટલું એક તત્વ જે છે, I think so ક્વોલિટીનું તત્વ એડ કરી દો. Whatever time you are providing to the learning, તમે જે વાંચનનો સમય તમારો જે પણ હોય તે એ સમયમાં ક્વોલિટીનું તત્વ એડ કરી દો. માત્ર બુક લઈને બેસવાથી, માત્ર અને માત્ર ચલો ટેબલ પર બેસી જાઓ, લોકોને એમ થાય કે ના બાળક વાંચી રહ્યું છે, પણ વાંચન ખરેખર થાય છે કે કેમ એ તમને જ ખબર છે. So just add that element, એ ક્વોલિટીનું જે તત્વ છે એ એક એડ કરી દો. નંબર 1. હું એવું માનું છું કે અહીંયા જે પણ વડીલો બેઠા છે એમના જીવનમાં સમયનું ખૂબ અગત્ય અને એનું મૂલ્ય જે છે એ સમજીને અહીંયા બેઠા છે. જેમની લાઈફમાં એમણે સમયનું વ્યવસ્થાપન યોગ્ય રીતે કર્યું છે, પછી એ નાનામાં નાનો માણસ હોય કે આઈએએસ ઓફિસર હોય, એ હર હંમેશ એમના ક્ષેત્રમાં સફળ થાય છે, થાય છે અને થાય જ છે. એટલે આપનામાં પણ અહીંયા જે પણ વિદ્યાર્થીઓ બેઠા છે એમના માટે આપની પાસે જે પણ સમય ઉપલબ્ધ છે, ભલે આ જીવનનો અંતિમ પડાવ નથી, this is not the final destination you want to reach, બરાબર ને? This is not final destination. હા, એ ડેસ્ટિનેશન સુધી પહોંચવા માટેનું એક પગથિયું ચોક્કસ છે. એટલે હવેનો જે પણ તબક્કો આપની પાસે છે એ સમયમાં એનું યોગ્ય રીતે વ્યવસ્થાપન થાય તો I think so તમે જે પણ ઈચ્છા કરી છે એના કરતાં પણ આપ વધારે મેળવશો. અહીંયા મને ઘણી બધી વાર એવું થાય કે ભાઈ, પેલા મોરારી બાપુ કે ને એમ કે ભાઈ, મારી કથા જે છે ને એ મંડપ સુધી સીમિત છે. મંડપમાં બધા રામમય બની જાય છે, પણ મંડપની બહાર નીકળે ને એટલે પછી રામ ભગવાન ભૂલાઈ જાય છે. એટલે અહીંયા જે પણ મેળવશો આપ, આ જે પણ કલાક દોઢ કલાકનો સમય જે બુસ્ટિંગ માટે આપને મળ્યો છે, અહીંયા જેટલા પણ બાળકો બેઠા છે એ બધા માટે હું તો એવું જ કહીશ કે ભાઈ, this is a kind of a booster dose, બરાબર, which is needed right now. એ જરૂર પણ છે. એ તમને આ જે પણ મહિનો તમારી પાસે છે એ મહિનામાં યોગ્ય રીતે તૈયારી કરવામાં તમને મદદરૂપ થશે. એટલે અહીંયાથી જે પણ મળે એ બધું લઈને જજો. વહીવટી રીતે ક્યાંય પણ અટકો તો તમારી શાળા તો છે જ, તમારી શાળા તો છે જ, પણ એ શાળા સાથે અમારું આખું તંત્ર છે. પરીક્ષા સમિતિના અધ્યક્ષ તરીકે માનનીય કલેક્ટર સાહેબ હોય, આપ સૌ માટે હર હંમેશ ચિંતા એમને રહેલી છે. માત્ર તમે નહીં, કદાચ નાની મોટી પરીક્ષાઓ ઉમેદવારો માટેની હોય ને તો પણ એટલી જ ચિંતા વહીવટી તંત્ર કરતું હોય છે. એટલે આપના માટે યોગ્ય વાતાવરણ ઊભું કરવાની જવાબદારી પરીક્ષા માટેનું એ અમારી છે અને અમે એ કરી રહ્યા છીએ. આ વહીવટી તંત્ર કરી રહ્યું છે. આગામી સમયમાં વહીવટી તંત્રની બેઠક પણ મળશે. બેઠકમાં જે પણ તમને નંબર્સ, વહીવટી તમને જે ગૂંચવાડો, કોઈ પણ વાલીને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય કે વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો એની જે હેલ્પલાઇન નંબર્સ જે છે એ પણ રિલીઝ કરીશું. એટલે એ આગામી કદાચ ફેબ્રુઆરીની 10મી તારીખ સુધીમાં બધું ફાઇનલાઇઝ થઈ જાય. એટલે વહીવટી રીતે પણ ક્યાંય કરતા ક્યાંય આપ મૂંઝવણ અનુભવો તો શાળા મારફત અમારો સંપર્ક હર હંમેશ કરજો. હર હંમેશ તમારા માટે. ઇવન માનનીય કલેક્ટર સાહેબનું તો એવું પણ છે કે ભાઈ, મારા બાળક, દાખલા તરીકે મારું બાળક જે શાળામાં અભ્યાસ કરીને આગળ વધ્યું છે એ જ પરીક્ષા આપવા જઈ રહ્યું છે એમ સમજીને માનનીય કલેક્ટર સાહેબ છે અમને સૂચનાઓ આપતા હોય છે. એટલે એ લાગણીસભર તંત્ર જે છે એ આપની સાથે હર હંમેશ રહેશે, અપ ટુ the result, બરાબર? પછી તમે એક સ્ટેપ આગળ જવાના છો. આપની લાઈફમાં ત્રણ પ છે એ ખૂબ જ અગત્યના હોય. એમાંનું એક જે છે એ પ્રવેશ છે, બીજું પરીક્ષા અને ત્રીજું પરીણામ. એટલે આ ત્રણ પ જે છે, પ્રવેશથી શરૂ કરીએ છીએ અને પરીણામ આવે એટલે આપણે એક તંત્ર છોડી અને બીજા તંત્રમાં દાખલ થતા હોઈએ છીએ. આજે અહીંયા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ છે. 10મા માટેનું આ પહેલું પગથિયું અને 12મા માટેનું બીજું પગથિયું કહી શકાય.
પણ ભવિષ્યમાં જે પણ આપને કરવું છે એને થોડું માઇન્ડમાં રાખી અને પેલા ઘોડા હોય ને એની આજુબાજુ પેલું સાઈડમાં રાખી દે, તમને કદાચ જોયા હોય તો, ફોકસ માટે. એટલે just focus on your goal, focus on your ultimate exam. 7મી ફેબ્રુઆરીથી IPL પણ છે, એટલે અહીંયા મોટી સંખ્યામાં છોકરાઓ પણ બેઠા છે, એટલે આઈપીએલ આપણને ક્યાંય મદદરૂપ નહીં થાય, બરાબર? એટલે થોડું ઘણું છે ને મેળવવા માટે કેટલીક બાબતનો આપણે ભોગ પણ આપવો પડે, બરાબર ને? એટલે કંઈક સારું મેળવવું હોય તો પછી એટલું કષ્ટ તો આપણે ઉઠાવવું પડે. અને બાકી તો અત્યારે જેન ઝી છે, એટલે એ એન્ડ્રોઈડ મોબાઈલ સાથે જ જન્મી છે, એટલે ભવિષ્યમાં પણ ફેબ્રુઆરીનું જે પણ આઈપીએલ તમે મિસ કરશો એ કદાચ માર્ચ અને એપ્રિલના એન્ડમાં પણ તમે નિરાતે તમને જેવી મજા પડે એવા સ્ક્રીન ઉપર જોઈ શકો એવી ફેસિલિટી હવે છે. એટલે આજે જે પણ વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપને જે પણ ધાર્યું છે એવું સરસ મજાનું પરિણામ મળે એવી શુભકામનાઓ. પણ જે પણ સમય આપને મળ્યો છે એનો સદુપયોગ થાય, યોગ્ય રીતે ઉપયોગ થાય એ ખૂબ જોજો. બાકી અગેન ખબર ગુજરાતને આ પર્ટિક્યુલર કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન. Thank you sir.
Hello.